નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રોડ સેફ્ટી માસ અંતર્ગત તથા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટના સંદેશને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા આજે વિશેષ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલ રેલી Palanpur પોલીસ હેડક્વાર્ટરથી બાલારામ મંદિર સુધી યોજાઈ હતી, જેમાં જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે જાતે 20 કિલોમીટર સાયકલ ચલાવી રેલીનું નેતૃત્વ કર્યું હતું. રેલીમાં પોલીસ અધિકારીઓ, પોલીસ જવાનો તથા નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રતિનિધિઓ પણ જોડાયા હતા. રેલીનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાનો, ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવા માટે અપીલ કરવાનો તેમજ સાયકલ ચલાવી સ્વસ્થ જીવનશૈલી અપનાવવાનો સંદેશ આપવાનો હતો. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે જણાવ્યું હતું કે જાન્યુઆરી માસ દરમિયાન રોડ સેફ્ટી માસની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટને ધ્યાનમાં રાખીને બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા આ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રોડ પર ટ્રાફિક નિયમોનું પાલન કરવાથી માર્ગ વધુ સલામત બને છે. પોતાના માટે પણ અને અન્ય માટે પણ સાયકલ ચલાવીને સ્વસ્થ રહીએ અને સાથે સાથે માર્ગ સલામતીનું પણ ધ્યાન રાખીએ, એ જ આજનો મુખ્ય સંદેશ છે. રેલી દરમિયાન માર્ગ સલામતી, helmet, seat belt, speed limit અને જવાબદાર ડ્રાઇવિંગ અંગે લોકોને અવગત કરવામાં આવ્યા હતા. નાગરિકોએ પણ ઉત્સાહપૂર્વક રેલીને આવકાર આપી સહકાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, banaskantha. જાન્યુઆરી માસમાં જે રોડ સુરક્ષા માસની ઉજવણી થઈ રહી છે તે અનુસંધાને અને માનનીય પ્રધાનમંત્રીશ્રીના જે ફિટ ઇન્ડિયા મુવમેન્ટની જે અભિગમ છે તેને ધ્યાને રાખીને આજ banaskantha જિલ્લા પોલીસ વતી એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે પોલીસ હેડક્વાર્ટરથી બાલારામ મંદિર સુધીની છે. આ રેલીના દરમિયાન અમારા સાથે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના એનએચઆઈટીના સભ્ય પણ અમારા સાથે છે અને હું આપને આ સાયકલ રેલીના માધ્યમથી અપીલ કરું છું કે રોડ રસ્તા ઉપર ટ્રાફિકના નિયમોના પાલન કરીને માર્ગને સલામત બનાવો પોતાના માટે અને અન્ય લોકોના માટે પણ, અને સાયકલ ચલાવીને પોતાને તંદુરસ્ત રાખો તાકી ફિટ ઇન્ડિયા રહે અને સૌ સાથે મળીને માર્ગ સલામતીને ધ્યાને રાખીને પોતાને સ્વાસ્થ્યને પણ સારી રીતે જાળવણી કરી શકાય. Thank you, જય હિન્દ.